હેલો ગુજરાતની પબ્લિક, સ્વાગત છે તમારું આપણે યુટ્યુબ ચેનલમાં. હો ભાઈ, શોપમાંથી એસી લેટીને આવી જાઓ. તમારો ભાઈ આવી ગયો છે સુપર ડુપર કેરેક્ટરમાં. હો ભાઈ, બંદા છે, બંદા ઉતરાવો, બંદા આગળ ઉતરા છે ભાઈ.
આ ભાગે કયો ફડવો?
બન એ તમારી પહેલા લેબડી કરી નાખશે.
ટીરાગન માર પાસે છે.
ટીક દે સમય આપણે અહીંયા લૂંટ કરી બે એ બેન ભલા અહીંયા મરવા જવા દે. ત્યાં બંદા છે, અહીંયા તમે ગાઈને મરવા ગયા છો.
ઓય લાલ લાલ ઝોન છે લે.
મેક સમીર, મેક મેક મેક. આ હું સમીર એડમ બીની વી એવો છો,
એડમ ને આલોક છે, આલોક છે, ચડી ગઈ પહેરી નાખી છે.
સడ్ડી ગંજી પહેરવા ભેળા છે કહું રે.
કટ્ટો.
લેવલ લઈ લે, મારે અત્યારે નહીં જોવું.
અરે હું યુએમપી કટ્ટો
અબે એ આઈડા
ઈ મળી ત્યાં સુધી
ભાઈબંધ સ્કાર પડી છે.
બાપરે.
એમ ફેરવું
એ જીને લગા હું. ઓહો, મોટો સ્કેનર અહીંયા. એ પહેલે સે જ્યાદા, પહેલે સે જ્યાદા તુમ પે મરને લગા હું. આય છે મેરા હવે બાત હશે ફેર આપણા બે ફેરુના બંદા છે તમારી પાસે.
અહીં આવો. ના બંદા નથી.
ચારસો ટોકન છે મને
ડ્રોપ પડ્યો કેમ?
અરસન લઈ લો અત્યારે છે.
એ આ આગળથી જોઈ લો.
હા તે નાખો. તું તારી રીતે જા દે, હું તાર વાય વાય આવી જાય.
અહીં પાસે આવવામાં હારા વાટ છે કે નહીં જોઉં છું. ઠેઠ આમ આઘું લઈ જાઉં છું, આવશે તરત આવી જાઓ, માથે આવી જાઓ.
અરે હા તમ અરે એક સેકન્ડ તાર હારવા જોઈ તારું નેટ ગયું.
હા,
જો કે મારું જાય છે હવે આવો કે એ ના લેવું
એક જ ગોળીનો છે.
કયો બોલ બાયરો ભાજો
હાલે ડોડાલ ભાગે ભાઈ.
સમય ત્યાં જાતો નહીં,
ટોકન
બે છે
પાછળથી બીજો બંદો આવ્યો.
તો લે ભાઈબંધ, ટોકન તો લે પાછળથી.
ક્યાં છે?
સમીર હારે થઈ જાય ને, હારે થઈ જાય ને
મને નો દેખાય.
નહીં થવાય. એક ગયો, ત્રણ છે, એક ખતમ.
તો આવું. ક્યાં છે?
હા સિંગલ સિંગલ વૈધો છે, સિંગલ વૈધો છે. બાર છે, બાર છે,
થોડું ઊંચું કરી નાખજો ડોડા.
આ બીજો આવી જાય,
હાલ નોક છે ભાઈ બની.
બે થઈ ગયા.
બીજો છે, કવર દેજે, બીજો છે, બીજો છે.
ક્યાં છે? આ ક્યાં છે? ક્યાં છે?
જો આવ્યો, રસ કરે, રસ કરે.
કઈ બાજુ આવ્યો?
હાલ ડેમેજ છે, માર લે, ડેમેજ છે.
આ
મસ્ત તમારો ભાઈ.
એક આવે પાછળથી,
જોરદાર મેરી.
આ છે, છે, છે,
પાછળથી એક આવે.
ક્યાં છે?
આ ઓલા રિવાઇવલ, રિવાઇવલ શોપ આવી જશે. જો આવ્યો,
જો જો આવ્યા, બે છે, બે છે. રિવાઈ કરે છે, ત્રણ થઈ ગયા.
એક ગયો. ભાજો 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 ભાજો.
આ રિવાજ હાલ.
મન કરીને ન કરી
એક ભાગે, એક ઉતાર્યો,
ગયો. હાલે
એક ગયો.
એક ઉપર ઉતરો.
ટોકન દેખા તો કરના ખબર રિવે થઈ ગયો.
સમીર જલ્દી રહ્યો મેં તો જોડા ભાગે નહીં.
હજી લાલ આવે.
જે કે અહીંયા ડોડા, તું ઘરની અંદર હું બહાર જઉં છું.
આવું આવું.
એક જ ગોળીનો છે ઉપર. મારી જાવ ક્લિયર કરી જવાનો પડવો. એક જ ગોળીનો એવું.
હજી ગયો અહીંયા.
રિવાય કરતા હો ને એક ભાઈ કોણ છે? ચારસો ટોકન કોઈ
એક જ બાકી, એક જ બાકી, ઉપર એક જ બાકી છે
આ ગાયબ થઈ ગયો શરીર લઈ લે.
મારી લીધો.
લાલ આવ્યું, લાલ આવ્યું.
મારી પાસે.
ચાર નંબર માર ભાઈ ભાઈ
એ હેઠા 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 મારે, હેઠા હેઠા મારે. શોપે જો, શોપે જો.
આ રિવાય કરો સોપેશન. રિવાય કરે, રિવાય કરે. આ જો રિવાય કરે.
હાલે આવજે આવજે આવજે.
કાલે ને
દીવે કર.
એ હું તો ભોસડીનો ક્યાં ઝોનમાં ઉતર્યો છે.
હજી તેરસો ટોકન છે. મરો કોકને રિવાય થવો જ મરો. આરસેનલ છે સમીર, હું કરી દીધું.
ના ના
હાલો ને એટલે થતું તું તોય ક્યાં મર્યા ભાઈબંધ. કહું છું તો મોન્ટી ભાઈના હાથમાં ટોકન આવી ગઈ ને ભાઈ, તારો ટુર્નામેન્ટ પ્લેયર હો ભાઈબંધ. આરસેનલ ખુલી ગયો બી બાકી છે ની?
હા બાકી હશે.
આય ભાઈ, હા હે
ત્રણ બધા મારા પાસે છે, એક બંદાને મારી ખતમ કરી એટલી મુવમેન્ટ કરી માર્યો ને.
પછી બાકીના આવ્યા. તાર ભાઈ જેમ પહોંચ્યો ને એમ પછી શું થવા મીડ્યો અહીંયા છે. ભાઈ હું
એ ગાડી આવી, ગાડી
ગાડી
પાછી નો
આવી.
આવી ગાડી આવી ગાડી.
આવા આવા હું શોધન ખબર લઈ લો.
બોલ તો ખરી.
કોઈ ભાઈ સરો છે?
ગાડી ક્યાં અહીંયા આવે?
ગોળી હેડે ગોળી હેડે.
સરો છે હે ભાઈ?
ગોળી અડે.
આ ગોળી નથી ચડતી.
ફૂલ ડેમેજ ગયો. વાહ આખો લાલ.
ઓરે ભાઈ બન, તું એમ કે હું સોન પૂછેર છો?
હમ
અરે ખોટો સોન પૂછેર છું, તારા મને કાંઈ કાઢી લેવાની નથી એમ કે. અરે એસીટી મુકાઈ ગઈ.
એ સરો આવ્યો કોઈ ભાઈ?
વાહ સમીર, શરમ થાય તને?
હે ભાઈ તાર પાસે?
હા
હા તો રાખ.
લા અહીંયા દઈ દે છે કે તારે કાંઈ કામ નહીં ખરેખર હો ભાઈ બન. તું ખાલી આમાં રસમાં ધ્યાન દે, હું સંભાળ લે.
હું
તારી ક્યાં ગયા ડોડા લૂંટ?
આમ એમ પડી રહી કોઈ.
તારે પાસે સરો હતો ડોડા?
હા એમ પાસે હતો.
હે તો ગાયણ મરાવા તો જા ન્યા આવે.
હા સી હતો.
એના કોઈ લૂંટ્યું નથી.
આવા ઠોક મરામણા છે કેવાય ભડવા તો.
તારમાંથી
મેં કીધું લૂંટું લૂંટું.
ક્યાંથી કર્યું? આ હેઠેથી કર્યું.
રે પાછા મીટર આપો.
આ હેઠે દોડીને આવે.
સાડા મીટર
હુકમ બન્યો, હુકમ મને મારો
રાઈટ. ફૂલ ડેમેજ સ્કાયલેટ.
ગ્લોલ ફોડ ગ્લોલ વળે.
ઓ આ આગે તમારે ગ્લો પડી ગઈ, ગ્લો પડી ગઈ છે. એન પે કેરેક્ટર છે, ગ્લો પડી ગઈ છે હજી કહું છું. હા
સમીરિયા ઘેર ઠોકી ના.
ઓલો એક જ ગોળી નહોતો છે, મારી નહીં તે જો બે બંદા થઈ ગયા.
મેડી મારો દરેકડી એ નાઇન્ટી ફોર છે યાર.
એ ગયો એક ગ્લોલ વાળો ભાઈબંધ.
નોક છે નોક છે, હા ગ્લુ વાળો નોક છે. જો ગયું સ્કાય ખતમ કરજો.
એ કાંઈ પાળે બેઠો. સમીર હેઠે આવે તો મારે રે
હા
પાયવાળો ભાજે પાયવાળો ભાજે ભાજે ભાજે.
ક્યાં ભાગે છે?
હા વાય ભાજે થોડો.
કવર કર, કવર કર ઉપરથી ભાગવા નહીં દો.
ઉપર છે, ઉપર છે, ઉપર છે.
એ આ એલ માથે ચડી ગયો.
હા એલ શેપ ની માથે.
હા એલ શેપની માથે જો ભાગે.
આ સમીર ભાગે.
ડેમેજ થઈ ગયો. હેડશોટ બદમાશ બાદશાહ હતો, સોરી.
હવે ક્યાં છે?
હવે ખબર.
ટીટો ભાઈ તું લઈ લે સમીર, હું લોન્ચર લઈ લઉં.
આ ગાડી આવી ગાડી આવી.
ઓકે
શીપેડમાં ગાડી આવી દેખાણી.
તૈયાર રહીજો. હલકા દે
ડેમેજ છે.
ઓ આખો લાલ છે.
આયા રશ કરો, આયા રશ કર મારો.
જો હાલો હાલો
ગયો. કવર કરજે.
જમણી બાજુ
આ લાલ કેમ આવે છે?
હજી પાછા છે બંદા, આપણે ઘેરાઈ ગયા છીએ. સીપીઆર વાળા બંદા મારે છે આપણને. આ કેમ હાથ આડો રાખીને હું રમું છું? સીપીઆર વાળા બંદા મારે છે આપણને. અને આ ઉતરે છે કે ભેંટોકનો છે ક્યાં હારો?
આ ઢાળની માથે આપણે હતા ન્યા છે, ન્યાય બંધા છે બોલ.
લાલ બોલો.
અહીંથી નીકળતો સમીર, ત્યાંથી નીકળતો.
ઓ હા મેડી મારી નાવ રે.
અરે નોક છે, નો અમારે નોક છે, રીત રીત.
માથે છો ને તું બંદો બીજો રિવે કરવા જાય ને આ નેટ લેગ થાય છે.
હા હા હજી એક બંદો છે, ઓલા ગ્લોર મારશે જોજે.
નેટ લે થાય બંદા હેકર છે કો પાંચસો લેખ થઈ ગયું મારે,
ઢાળની માથે,
હા
હું મરી ગયો છું.
ઢાળની માથે બે બંદા છે.
હા કેરો રિવાય
અરે મેં પાછળ ગ્લુ નાખ, પાછળ ગ્લુ નાખ.
ટ્રીટમેન્ટ મારજે સમી,
તું અહીંયા વઈ ગયો.
તું બાથરૂમ ધ્યાન દેવું લે. આ નેટ કેમ એટલું બધું ભૂંડું લેખ થયું અત્યારે?
હા
આવી જા, આવી જા મારો ભાઈ. હા આવી ગયું લે.
અડે છે કે નહીં ડોડા?
ઘડીક ઉભા રહેજો, ઘડીક ઉભા રહેજો, કઈ સમજાતું નથી.
હા હા અહીંયા છે.
ઢાળે માથે દાદુ મારે
ઉભા રહી જજો સમી. રિપેર કરશે તારી પાસે
છે છે પણ હું ઈ સાઈડ આવવા દે રે મને.
આવી
બંદો આવ્યો ઉપર.
ડોડા હું ભાગું છું, હું ભાગું છું.
લે યાર.
બસ ને
સમીર આખું નહોતું જવાનું યાર. કહું છું અહીંયા હારે રહેવાનું હોય ને એટલે થતું એટલે ભાન નથી તમને કોઈને યાર. જોજે બંદો રશ કરશે સમીર. હવે રીવે કરી દેતા બાધે છે સમીર, જોજે પડશો તને ડાબી બાજુથી.
આયા
એ
ઉપર ઉપર
ઉપરથી મારે, ઉપરથી મારે.
ઘરની અંદરથી હલતો નહીં હવે.
સમીર માથે બંદો છે, આ ઘરની જોઈ છે.
ડબલ ડોરમાં ચડી જાય છે.
અરે ઘરની માથે નથી કોઈ,
જોરિયો પેલા રીવા કરી દે, પેલા રીવા કરી દે બેયને. હમ
બરોબર.
માથેથી મારે, ઘરની માથે કોઈ નહીં.
ઓલા એરિયો છે ન્યાય બંદો છે, સામેનો એરિયો છે.
આ એરિયામાં
હા ન્યા, હા ન્યાય બંદા છે.
આજો માર પાસે તો ઈ ગયો.
અરે આ ટાવર ની પાછળ બંદો છે,
હાલ તો ત્યાં ઉતરતો લઈ લે. હાલ તો,
સમીર આ ટાવરની પાસે બંધો છે, ત્યાં ધ્યાન દેતો જરાક.
ઉપર વાળા ને આપણે હતા ન્યા.
હા ત્યાં બંધો છે, શીપયાર્ડમાં બંધા છે યાર.
પાછળ જ માદર શોપ છે.
આ બંધ આવ્યો. આ બીજી સ્કોડ આવી ગઈ વાંયથી એરિયામાંથી. તું જ્યાં ઉતરશો ને ભાઈ ત્યાંથી બંધ આને આવે છે.
હા તો હું અહીં ઉતરી.
એલ શેપની માથે બંધો છે,
મને બીજા જ માની લીધો. બે ગયા હટ ભાઈ બે જા.
એક બંધો ડેમેજ
તાર મરો મરી જામ રિવાઈ થઈ છે.
મરવું હોય મરી જાય જલ્દી, રિવાય થાવ.
જલ્દી મરવો જ મરી જા.
બાજી લો તો
હા
બાટલી બાટલી છે સંદીપભાઈ ઘડીક રહી જાવ હું કરું પછી બહાર જશે.
હા તો બાજી લે, બાજી લે, બાજી લે.
રિવાય કરવા જાય પડો.
બંદા આવી ગયા આટલામાં.
હા તો કને કને જલ્દી કને રિવાઈ મારજે મારજે મારજે.
આયા.
થઈ ગયા થઈ ગયા થઈ ગયા થઈ ગયા.
હા થઈ ગયા થઈ ગયા થઈ ગયા થઈ ગયા.
અરે સમી હું કર્યું
આ ભડવો રિવાય કરી ગયો.
વાહ હું આવ્યો એટલે મુકાઈ ગયું.
ભાઈ? જાને
મેં તો વાતે કરી થોડું મૂક્યું છે.
આગળ સમુરાય વાળો છે, જોજે.
પાછળ છે માદર શોપ,
આઈનર રે
મન કરી દે.
કાંઈ નીકળાય એવું જ નહીં.
ગ્લોર પાડ દે.
ઘડીક રાખી દો ભાઈ, મેળી મેલો
એ ટોકન ટચ કરો તો બસો.
બસો ટોકન ટચ થાય.
નહીં થાય
આ બે મૂંઝણા મર્યા.
બાજુમાં છે પણ આવવાની ટોકન નહીં થાય કે બહાર બહાર નીકળશે એટલે આપણે બે મળશે.
આ થઈ ગયા કરી કરી.
ઝોનમાં જશે જેકી,
હા
તો આપણે ઉપર જવું છે.
તું ઝોનમાં નીકળ.
ઉપર જવું પડશે પાછળથી ને મારે મારે ગ્લુ નથી કોઈ.
હું આયા બંદા.
હા અહીંયા તો લૂંટ બાપ ને અહીંયા જ છે.
હાલ છે છે ક્યાં છે?
ઓ
પાછળથી મારે
આ ગ્લો પડી ગઈ બોલ.
જાય ત્યાં પાછા. આયા બંદા
એ ત્રિકોણ મારજે.
હું પેલા મેડી મારવા દે.
કોઈ રિવાય થવું છે?
નહીં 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 થઈ જાઓ.
ટ્રીટમેન્ટ નહીં અડે ભાઈ ભાઈ. એ મારે મેડી ગયો પહોંચો નહીં.
આને ઓ
મરો મરો ટોકન તારા ભાઈ પાસે બાપ ને બોલે ઢગલો છે.
કેવું મારે
અજે કર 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 ઓ
ઝોનમાં હાલો,
હવે પૂરા
ઝોનમાં આવી જાય. ઓલા ઓલું શોપે આવી આવજે ના લૂંટવાનો રહેતો સમીર.
હજી અહીંયા બાધે બોલ, હજી અહીંયા બાધો.
હા
આવી ગયો. લાલ લાલ ભીણું હોય તો
હા
ના ના ન્યા ન્યા ખુલ્લામાં છે,
સાની માની નો રે લાલ લાલ વીણું હોય તો ઓલા બધાને હલવાડવા સારે.
ન્યા ખુલ્લામાં છે જો.
શોપે બંદો આવશે, બંદો આવે છે રિવાય કરવા. તમારે હારે આવી જાય.
હા તે ન્યા બાજુ જો લીલો લૂંટ પડી હે. એ લાલ
આ સારો પાછળ બંધો આવ્યો.
જો કેવું લાલ માર્યું તું.
જો વાઇપ આઉટ. લૂંટો લૂંટો.
જો બંદા ભાઈ આવે ભાઈ, દોડા બંદો આવે છે પૂરા ઘરમાં.
ક્યાં આવીએ તું શોપે?
એ તો શોપ આવી જાવ.
ભાઈ ભાઈ ગાડી મૂકીને ગયા ને તમે છે ને જે હોય ને તમને ભલું કરે હો ભાઈ.
લાલ એવું
એટલા પાછળ બંધો આવી ગયા. શોધીના કેવું મારે ક્યારે રસ એવું સમજે.
મોન્ટી ભાઈ ક્યાં હતા મારે યાર? તમે જીવતા છો કે નહીં ઝોનમાં?
પાછળથી રસ આવું મેળી માટે
હું તો ઓલું છું.
તો ટ્રીટમેન્ટ માર મને.
આલે
કોક આવ્યો કાંઈ વાંધો નહીં. બાતો
આમ કે થોડું આલે કેવું ઉડાડ્યો
કેવો છે ભોસડીના
કેમ રહ્યું?
ઉડાડ્યા જઈને
એડા રોડા બે
કેરેક્ટર હતું
ના ઢીકાથી ઉડાડ્યા.
આપા ઠીકો ને કેરેક્ટર ને ફ્રી રિવેલ નો ચાન્સ છે ને લાલા અહીંયા.
હા ઈ આખી સ્કોડ અંદર બી આવી
પચીસ બંદા જીવે પચીસ માદર. તમને એટલે કીધું તઈને હારે તો કે ઉખડ્યું નહીં યાર.
બે
હું આગો
આ ગો
હતા યાર.
હતો.
આ ગો તમ બે તારે
એને કે ઉડાડ્યા છે.
આ કોક મારી વાહે આવે છે,
ફ્રી રહી લે.
વાહ
આ કોક મારી વાહે આવે છે.
હા
આ ઘરે લગાય નહીં કે તારા બાપના ભડવા અહીંયા હું તારા બાપનું ધાવવાનું છે બીજા કોઈ વાહે વાહે આવે બોલ નાખીનો.
એ આવા દે
એ કોઈ ગાડી હળગે દે મારી ઉપર બાથે છે ગેટે બાથે છે
જા ફ્રી
ઉતરવા દે અહીંયા. હવે જો વન ટપ ફાઇટ થાય અહીંયા.
બાય ભાઈ
તમારે પાછો બંધો આવ્યો ઝોનમાં બેઠો પાછળ.
ગાડી વાળો
જોરિયો જો ઘરકા કાય જો બતાય જોરિયો
ગાડી લે જોઈશે.
ભાઈ મારી ગેલી પી નાઇન્ટી આટી ગયો.
અરે માદર ઠોક મેં કીધું ઓલી એસ કે થી મારી જાય તો પેન્ટર નો આ જો મારી નાખે ઠોકી નાખે
હજી ઉતરો તો જોઈ.
કાબરા કાઢી નાખ્યા હતા. થોડીક ઓલી ભૂલ થઈ ગઈ ને કોન્વર્સેશનમાં એમાં ઉપરથી મારું નેટ લેક થયું યાર એલ છે
બતાવી આજે તો ઘડી ઘડી ઘડી.
આ એકાદો બંદો છે ને નાના નાના મોબાઈલમાં કોઈ હેકર લઈને બેહતા લાગે ભેણ માદર
જા અહીંયા બંદા, જા અહીંયા બંદા.
હમ
પીકે ના થોડુંક ઓલું ધ્યાન દીધું હોત ને એટલે બધી બાજુ પડે ને એટલે ઘરની અંદર રહેવા તમને બેન કંઈક થવા જ માંડે સારું.
અંબે ઘરની અંદર જ હતા યાર.
હું ખબર ખબર પડે બધી બાજુથી ઘેરે જશે ને તો એક ઘર કવર કરીને બે અંદર આવવા દેવા બંદાને આવે જ નહીં સો ટકા આવે.
આવ્યા તાર ઉડાડાય કેવો આ તમે પૂરો કેવો આ બાય આટા મારતો તો મેં મેં બી પાટું માર્યું આનો ગોઠણ ઈડ્યો
પણ ભોસડીના જાને હવે
આટલો આગો ચશ્મા
તો જો મારો આ ઓછી ગોડ્યું આ આથી આમ તો ઓછી ગોટી જાય.
આ ઓશીકું ઈડ્યું હોય
મારો.
હા ભાઈ ધ્યાન રાખી જાય બધું.
હા એ
આથી આમ તો ઓછી ગોટી જાય ઘેર છોડી દે.
અબે કીધું તો ખરા ને પણ
એ ઓછી ગમે માથું પાડ નાખ્યું હમણાં.
ઓશીકા ભેગા માથા પડશે સાંભળજે.
ઓ બાલા જેસી બને
ઓલા શર્ટ પડે માથા પડે.
હું હમણાં મૂતરની શેડ મેરી તો આ તારી માથામાં જે વાળની ઓલે ભીસા છે ને ભીસા કરી જાય
ઘેર છોડી જાવ ભેડવી
સોદીની
હવે જો તું
નાગા મળ આ હાટું મોકલી હતી તને લે
સોદકણી
આ બોસ ટક્કર તો બંદા તો બાપ ને બોલે જોજો ઈ ઘર કવર કરીને બેઠા છે એટલે નીરાય તો
પાછા અહીંયા જ છે.
એકને ઘરમાં બધા ઉતરો.
અહીંયા આવશે આવશે લૂંટી લો. એની મને ગણ જ નહીં આવી ગયેલે મેકટા એવી.
લે ગન નો આવી. આવજો.
આગલું ઘર માથે બેઠા માથે માથે
આ ઘરમાં બંધો, આ ઘરમાં બંધો.
હેઠે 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 ભાઈ લાલ આવ્યું.
આ ઘરની હેઠે બંધો.
ભાણા ભાણા લાલ આવ્યો કયા
કાકા આ ઘરમાં બંધો છે. આવડા
ભાઈ ક્યાં ગયો? કેટલું માર્યું?
પણ ગોળી ગન કાંઈ છે જ નહીં.
ભાણા પાછળ આવી ગયો
એક હોય પોતાની મારી.
પણ કાંઈ ગોળી ગન કાંઈ નથી.
ભાણા બરાબર યો મારે ભાણા ડોશી પાડી દીધો ભાણા.
ખોપડો ફાડ નાખ્યો.
બીજો આવ્યો.
આપણો જ છે. હું બીજો અલા લોડા એ હું સ્ટાઇલર કોણ નાખે?
પણ ગન તો લઈ લે.
આ ક્યાં હાથ પાડી દીધા?
કેમ હાલ આવી ગયો? આ હાલ
કોને ખોખું નાખ્યું આ?
આપણે નહીં નાખ્યું.
નાઈ ગયો. જો ગોગો નાખી દીધું.
એ એક કામ કર લૂંટી લઈ આખું એટલે નીકળે આ નીકળે ગયું લે.
મારે કેમ નથી દેખાતું?
હા તું આગો રે.
ઓય
એ કામ કર લૂંટવું પડશે આખું.
બંધો આવી ગયો.
ડોડા અંદર યાર જેકીન મારે ક્યાં મારી લેવું આપણે.
વાહ,
છે ક્યાં
આવ્યો આવ્યો. ડેમેજ થઈ ગયો. આ ડેમેજ છે આ
બીજો આવ્યો બીજો ગયો.
બીજો આવ્યો.
હજે આવે હજે આવે.
મારો મારે
ઓલો બાર કામ બેઠો બેઠો મારે તો
આ હજી એક આવ્યો. બહાર છે,
કોઈ આવતું નહીં.
ઓલો તાર ફેન્સિંગ આવે.
બહાર છે, હજી એક છે. એ બહાર ગ્લુ નાખ, ગ્લુ નાખ, અડી ગ્લુ નાખ.
એક ડેમેજ
જેકી મારજે.
આવા દે દેખાડે.
પાછળથી આવ્યો.
ઓલો મારે
એ સ્કોર વાઇપ આઉટ કરી નાખ્યા.
એ માય પડ કે નહીં
ઓહો મારે મેં ખાઈ ગયો.
સ્કોર વાઇપ આઉટ કરી નાખ્યો.
આ લીડો નહીં યાર.
ડોડા એ બધું લૂંટવું પડશે.
નહીં હમણાં આતે તે ગાયબ થઈ જાય,
નો ગાયબ થાય
નો
ગેમ
થઈ જાય, થઈ
થાય.
ને તું
જાય, થઈ જાય.
એ લૂંટો નહીં ચાલે કે ગાયબ નો થાય ડોડા.
ટાઈમ આવે થઈ જાય કાકા.
નો તે તારો ભાઈ અહીંયા બેસે છે ને.
પણ ક્યાં
હા એને સર્વ જ બે મેં થોડું કીધું તું.
નો મશીન મેક દો એટલે તને સેફટી રહે.
ઓલો ઢીકો બીકો છે કઈ?
સમીને રીવા કરતો ડોડા
ટોકન જ નહીં. મારી પાસે લાલ આવ્યું.
લે ભાઈ
અલા લાલ ભાગો.
આવી આવી પાછો
કોણ આડે થઈ ગયો તો કોણે લઈ ગયો?
આ લોડા બે નથી નાખ્યું. મારી પાસે હતું જ નહીં.
બંધો આવે તો તૈયાર રહેજે.
તો આને દેખો.
તાર ભાઈએ નાખ્યું.
એ હું તો મરી ગયો તો મારે હું
સમીરિયાએ
હવે બંદા રશ કરશે.
ભાઈ બંધો આવ્યો, ભાઈ બંધો આવ્યો, ભાઈ બંધો આવ્યો.
પાછળથી આવ્યો.
નોક છે ક્યાં છે? આવા દે.
આવલો જો ઓલા ઓલા મારી
અંદર જો અંદર જો ડોડા
બોલ નેટ માં
બે છે, બે છે કાકા, બે છે.
અંદર આવ્યો. ભાઈ વાંધો ને મરી જાય.
તમે અંદર આવો ને,
હું ન્યા તો છું માઈ ગયો.
અંદર બેહો શાંતિથી.
આયા વ્યો મજા આવે. જો આવ્યો અંદર, હાલો તૈયાર રહ્યો.
મારજો તારા બાપને.
ઓ કેટલી મારી
આ ગ્લુઅલ ના ગ્લુઅલ ના ડોડા દાદા કરી જો વાંચ છે કે આ ડોડા રીવા કે ડોડા હજે કેવો જેકી માર જેકી માર જેકી માર.
ઓ ના મારતો રે ભાઈ, મારતો રે.
એ માર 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 માર. શોધીને
કેટલું મારતો હતો
કેટલું મારી પૂછ રે મેં.
ચાર ચાર કરે એક
હું માનો જોતો હતો
બે જણા,
સીઝન વન.
સીઝન વન.
બે જણા પ્રાઇમ લેવલ આઠ વાળા આવે છે.
હા
અરે મારી નાખે આ કહું છું આને ઘડી ગ્લુઅલ નાખી દે બધી બાજુ.
પણ કેટલી આને પૂછ તું કેટલી મારી હતી?
આખી હતી
કેટલી મારતો હતો બોલ.
ઓ હે
દેખાતો જ નતો ઉપર. બોલ
કોઈ નકલ દેખાડો
ખોખાનો છે હવે ક્યાં કે લોડા નોક તો કરે કદો.
પૂછ.
આખી મેગઝીન મેગઝીન ખાલી કરતો હતો.
હું ભાઈબંધ ઓલો થઈ ગયો ને એમાં મેળી મારવાનો સમય ન મળ્યો તો બધાને પાડી દે.
છેવટે એક સિમેન્ટ મારતો હતો.
ના ના પર આ એમ કે મહેનત ઘા કરી, આપણે બે હલવાઈ જાય ખબર તો કોણે ઘા કર્યું?
હમ એને જ ઘા કર્યું તું તો આખરે તે ઉત્પન્ન
મેં નથી મારી પાસે હતું જ નહીં.
હા એમ
થયું ને
હું તો મરી ગયો તો
મારી પાસે મારી મેં નાખ્યું જ નહીં, મને ખબર મેં દબવું જ નહીં. મારી પાસે હતું જ
ચોખ્ખો
એ હમણાં કાલ ખબર પડશે.
નહીં, મારી પાસે હતું જ નહીં.
ચોખ્ખો ખોટી નો છે,
ખોટું લાગે તો વિડીયો જોજો, મારી પાસે હતું જ નહીં.
મારો સ્કર્ટ ફાડી નાખ્યો ફેન ઠોકને, કેવું માર્યું તું.
મારે રમાણું જ નહીં,
કટ્ટું ત્રીમો તો અંદર બેઠો બેઠો સોકામાં એ તારો તો હું કઈ સમજાણું નહીં માદર છો.
દેખાડો જ નહીં.
તું
તું કેમ નીકળી ગયો?
સ્કોડો સ્કોડો નહીં.
નીકળી ગયો.
મેં કહું તો તું ઢીકા માર્યા ને થોડા સાઈડમાં, તે તું આમ આવી તે તારા આમ ધક્કો લાગ્યો મને, તો હું નીકળી ગયો.
હાલો આવતી સીઝન પાછો આવ્યો છે.
હજી હું પાછો હજી હું પાછો કરતો હતો અંદર, એ ન્યા ન્યા તું હતો ને ન્યા ખાડો પડી ગયો હતો એક સાઈડ.
એટલે માઇન્ડ માઇન્ડ ઓલો પરગેટ છે
એટલે જો ડોડો પાસે હોત તો એ હલવાઈ જાય.
ઈ નો હલવાનો.
એ તો આમ એટલે તું પેલી સ્કોડ ખતમ થઈ તું ન્યા હલવાનો તેમાં.
હા
અને પ્લેન કેમ આડું ફાટ્યું છે?
બોલે આ બધા એરિયા આવે ઓલા ખુલ્લા.
આપણે ન્યા જ જઈ ગાણો. એ જીવન જી નહીં રે જવાન જમનામાં હા રાત લણી રોકરે એ તેનામાં પાંચ એ ભંડોળાની વહાતે એ પ્રેમની સુરીને.
પાછું હલાય નહીં, ખાલી કેમેરો ફેરવવાનો આપણે.
ભાઈ બહેન આ બધા મને કલાકારમાં લેતા નથી યાર. હું છું જૂનો જૂનો કલાકાર. પછી અમારા ઘરમાં કોને ધાવવું છે? રમી ગયો તો ભાઈ બન, રમી ગયો તો
thank you યાર.
હું
ભાઈ પીચકી. હવે એમ બે બોટે જોતી છે ભાઈ, ગોતી લો કો પાઈ દીજો
હા લાવો ને ભાઈ, આ દોડો
હમ
જય નહીં ને યાર. ભાણિયા ભાઈ આ બધું શું છે યાર? આમાં તમે કહો મારો વ્યવહાર કરવામાં, ક્યાં તારો વ્યવહાર કરવામાં?
આઠ કઈ ત્રીજા વીસ મારવું હવે
ઓઇલ પાત છે મારી બાજુ નથી.
આપણે એક્ઝેક્ટ ક્યાં આમાં ઉતર્યા હતા?
એકે પડી જાય માહે.
એ કે પડી હે. હાલો હાલો જલ્દી ટોકન બધા ટચ કરી લેજો. આ એરિયામાં બાકી હે જો, ફટાફટ ટોકન ટચ કરો. સમીર તું આર્સેનલનું કામ કર.
ત્રણસો છે ટોકન અને આર્સેનલ છે ચાવી વાળી.
બાબન કટ્ટો દેને એમપી ફોર્ટી લઈ જા, કે ટોકન દેને એમપી ફોર્ટી લઈ જા, માઈ જા.
કાંઈ છે જ નહીં. કિંગફિશર
જો પાછો પ્રાઇમ રાઠોડ ઠાકોર આવ્યો સીઝન વન.
અરે કોઈથી બીતા નથી આપણે, કોઈથી.
મને ખાલી હલવાડ દેવા લાવ.
આને હવે ઓલું ખોખું માથે મૂકી દેવું નહીં, પછી આવવા દેવાના બંને. જોયું તું અહીંયા ધેલિયા ને બંદા કેવા આવ્યા કરતા હતા, એ આવે જ તે ભાઈ બન
હમ
જો ઠીકો મળી ગયો. હવે ઉડાડ નાખું.
ભડકો લાય એ સીટી કરીએ મળે તો કાંઈ વાંધો નહીં, આપણે શોપમાં જ કરી દેવું.
ઓય
આ ઉપર આ ઉપર આ ફટાફટ નીકળી.
આ
હવે છે ને કામ કરજો, મને આગળ કરજો. હું છે ને આ ફીદા કહી દો, ફીદા મારે ચુમ્મોતેર ચુમ્મોતેર હાલે, નેવું પંચાણું.
નેટ ગયું નેટ ગયું. આય આય આય
હવે ધીમે ધીમે જવું જવું કરે છે.
જો કરેક્ટ ત્રણસો તો સાતસો છે અને હોય
ત્યાં વાંધો નહીં, આર્સેનલ પોક્ષો પોક્ષો એ પેલા થઈ જાય ટોકન. આ હું નાના નાના સંડાસ બનાવી નાખ્યા છે. વસ્તુ તો છે ને અમારા ગામડામાં સંડાસ ગતા, તમે ફ્રી ફાયરમાં સંડાસ બનાવી બેઠા નાખી ના. આ ફ્રી ફાયરમાં ઘરના વાળાને કે એટલી બધી કમાણી કરો છો તો જરાક અમારા ગામ ઉપર જ્યાં જો ને કે સંડાસની ઉણપ છે. ના છૂટકે માણસોને ડબલા લઈને બહાર બજારે નીકળવું પડે છે. શું કરું, મજબૂરી માણસને ડબલું લેવા ઉપર મજબૂર કરે છે ક્યારે.
શું કરવું, રસ્તો નથી મળતો કલેજા. એ પેટે બળતા આહુડા નીકળી જાય છે. કારણ કે હંગવા માટે જો આને કહેવાય છે ને natural call, nature call, sorry natural નહીં. સમીર હેઠે ઉતરીને ટોકન ટચ કરી લેજે. દિવસે નેચર કોલ આવ્યું હોય તમારા જેવા જેને ઘરે સંડાસ નથી એને શું કરવું કયો છે, કેમ જવું?
ઓય કોઈ ફોટો બનાવી દો ને યાર.
આ માણસોની સામે નીકળવા હાટું ડબલું લઈને આબરૂના ધજાગરા કઈ રીતે કરવા કયો જો.
ટોકન એરિયામાં ટચ કરો તો જલ્દી ફટાફટ.
ટોકન ટચ કરાય જેકી ભાઈ, એનાથી કાંઈ નહીં થાય.
મારે બહુ તો તારી વીસ મિનિટ છે.
હું ટચ તો કરી દઉં છું, તું પર ટચ કરું, આ બાજુ ટચ કરું, સમજે? ગામડામાં જ્યારે નીકળવી ને ભાઈબંધ, જેને ઘરે સંડાસ હોય ને એ બધા અમારી ઉપર કાળી નજર કરે.
હા
ક્યારેક ક્યારેક વાહે આવવાનો પ્રયત્ન કરે છે. આ પુરુષ તરીકે મારી વાહે આવવાનો પ્રયત્ન થયેલ છે, સમજે? અને એ ભીકી નાવના મેં કાંખલે ફાડેલા છે, પણ તોય નકટીના માર ખાઈને સુધરતા નથી કે અમે તો આવશું જ તે. જાણે હું ગાયણમાં કરી દઉં, મારી કઈ સમજાતું નહીં શોધી
કટો તો તરવેશ મુકાઈ ગયો જાને વાહે.
ટીકે ટીકે યાર હું છે ને મારા દુઃખ વ્યક્ત કરતો હોય ને સમીરભાઈ, ત્યારે ભાવ વિભોર થઈ જાઉં છું.
જો કટો ટીકી રહ્યો.
એટલે આ ઓલું ટીક કરો ને કોક, હા ઓલું કહેવાય ટ્રોગન કેવું
હા ટોકન કટો એ.
આ રહ્યું લે.
છે?
હા
અરે ભોસડીને કીધું પછી ટીક કરે, બોલ.
પાયાથી તું બોલે ને ટોકન નથી હું લઈ લે આગળ હું લઈ લે.
અર્ચલ ખોલ નાખો. હલો અર્ચલ ખોલ નાખો.
હમ બોલે ને પણ હું ઓલામાંથી હમણાં તારા બાપને આ ટોકન ટચ કર્યા પીકી ના તે, આ ટોકન ટચ કર્યા નાગડા તે, અને જો તો એક હતો એ મેં કર્યા તો બીજા હું કરશે?
ક્યાં એક હતા એ મેં કર્યા હતા મેં તો તે કરી દીધા.
મહેરબાની નહીં તુમારા પ્યાર માંગા હે. પણ અત્યારે ગરીબ તરીકે મેં એક સંડાસ માંગ્યું છે. હવે તમે બધા કમેન્ટ કરો છો, તમને બધાને એમ લાગે છે કે મોન્ટીભાઈ ઘણા પૈસો છે. આ સંડાસ બનાવવાનો વ્યાજ નથી. બાજુવાળા ઘેરે સંડાસ જવા જવી ને તો બાજુવાળા કેમ ઓલા ટીવી ન જવા દેતા, એમ ભૂંડી નજર મારે અમારી ઉપર. તને કે નગીને અહીંયા આવે ડબલા લઈ લે નેરામાં જતો હોય એમ કે. હવે હું મારે વખાણ કરવા એને કયો લ્યો આ ભાડો મારો ડુસકે ડુસકે રોવા માંડ્યો તો તેથી મને કે મામા આમ ગયો.
ફરી
મેં કીધું હું થયું? એ કાંઈ નહીં કે ફૂલ એમરજન્સી હતી અને બપોરનો સમય હતો, રેડી. આ મેળાનો ટાઈમ શરૂ છે અત્યારે, એમાં એ નેરા બાજુ યાર મેળો જામ્યો હતો પાછો. એમાં કેમ મારો ભાણો બિચારો એ બાજુ હંગવા જાય કયો જો.
I need equipment.
એક બાજુ ગેંગનું પ્રેશર, એક બાજુ પબ્લિકનું પ્રેશર. મજબૂરીમાં બાજુવાળાને આજીજી કરી, એણે કીધું વાંધો નહીં અત્યારે જાવ હોય જાઓ. સ્વાભિમાન મૂકવું પડ્યું મારા ભાણિયાને, બોલ. અગર આ મારો વટવાળો ભાણિયો કોઈ દિવસ કોઈની અમુક નિમો નથી, પણ આ ગાયનના લીધે નમવું પડે છે બીજું કઈ.
તાર પૈસા આવ્યો.
હે આવ્યો કેવી રીતે
બાઈન થાને તું લોડા ઓલી ગીમમાં સરો તારી પાસે હતો ને એમાં દાઈ જતા લાય.
કેવી રીતે? પણ એમને આમાં
એ ગીમમાં તારી પાસે સરો હતો ને તો હું ઉખાડ્યું તે ભોસડીના
મારી પાસે મારી પાસે થોડો સરો હતો, હું તમથો કહેતો હતો.
બસાન તારા બાપને ખોટું બોલે છો
પૂછ સમીરને.
એમ નહીં. હા એમ એમ નહોતો, એમ તો મને ખબર હતી.
તો લોડા કેમ સોદું બનાવે છો?
એમ એટલે ભાઈ પણ એમને મને આની સરો દેખાણો જ નહીં ખરેખર.
એને કબદેરા લઈ લીધું.
મેં બે ગે ખોલ્યું તો મને નો દેખાણો બોલ સરો.
એ એટલી ઝડપ હોય એને પાસે ઓલું એક કેરેક્ટર જ નહીં હોય. તારી પાસે ટીકો હતો ને એમાં એ ટીકો કાઢ્યો હતો એ જતી ગયો મને
હા મારા પાસે ઠીકો નતો. ના ના હા તો ઠીક
સમજાય? અમારા ભાણાને છે ને તમે કમજોર ન સમજતા.
હા, હું બંધો છું.
એ માણા હતો.
એ આ છે ને આ ગાઈડનું પ્રેશર નડે ભાઈબંધ.
આ બે સારવાર રે
જેમ મારી પાસે પૈસા તો કઈ વેચ થયો ને એમાં મારા ભાઈબંધો આટું એક હું સંડાસ બનાવી મસ્ત મજાનું.
કોના
તો જે યાદ રાખજે એ તમને લાગે ભાઈ તમારી પાસે છે ને એટલે તમે આમાં આમાં ગોબરા ઈશારા કરી શકો હું બોલે ને હું બોલે ને આ જ સત્ય છે. આ જેની ઉપર વીતે ને એ કહીએ કે ભાઈ હમ
એ બધું તારી વાત સાચી છે, પણ કોઈક માણસ જયારે ખાતું હોય તૈયાર વિડીયો જોયો હશે તો
હા તો પછી એને ખબર પડે ને અમારું દુઃખ શું છે.
આ લઈ લે.
ખાતા ખાતા
તો ખાતા ખાતા નહીં જોવાનું, ખાઈને જોવાનું.
ના રે નહીં, ખાતા ખાતા જોવું હોય તો કોક
તો પછી તો પછી ભાઈ તો તમારે એટલી બધી ઇમેજિન ન કરાય. હા તો હું તો બોલું ભાઈ મારે પેટે બળતા નીકળે છે.
એમ ઇમેજિન ની વાત નથી, કોકને ખાતા ખાતા તારક મહેતાની ઓલું હોય દાંત કાઢવા હોય
હમ મને તારક મહેતાની ટેવ છે.
એ આપણે હું કામ જોઈએ દાંત કાઢવા હાટુ, મનોરંજન હાટુ. કોઈ વિડીયો વાળો મનોરંજન માટે જોતો હોય તો
તો હું કાંઈ નહીં વાંધો નહીં, હું છે ને લખી નાખી થંબનેલ ઉપર કે આજ ગુની વાત થવાની છે.
એ ખાતા ખાતા ન જોવે.
રેડી
એ વાત સાચી.
ભાઈ વાંધો નહીં, રેડી?
હમ હા,
આ વાત તમારી વાત ને આ તમારો જે પ્રશ્ન હતો એ મને કેમ આ થોડુંક આપણે આગળથી ધ્યાન રાખશું. તો કાંઈ નહીં, આ નિહાકો નીકળી જાય મારા ભાણિયા ભાઈનો મારે શું કેવું થયું છે.
આર્સેનલ લઈ લો.
હવે આર્સેનલ આ છે તો ખરા, લઈ લે લઈ લે દાબ દાબ લે લે એ જેકી ઓલું બક્સું
એ ભાઈ હું બક્ષુ
અરે માર એક વાર લઈ લીધો છે.
હાલો આવું લઈ લે ભાઈ બન આપણે મસ્ત લૂંટ થઈ ગઈ છે. હવે કોઈ મહેરબાની કરીને મરવા નથી થતું.
નહીં મળે.
આગળ વાળો ટોકન ટચ કર, આ ટચ હું કરું છું ભાઈ બન. ચાર ચાર જણા જાતા નાના હતા ને ત્યારે ડબલા લઈ લે સમજે. બાવળિયામાં કાંટા વાગવાની બીકે માણસો અંદર ન જાય. અમે અંદર અડ્ડો બનાવ્યો હતો, બધા એકાબીજાના હાથ પકડતા, ડૂટી પાકે વગેરે વગેરે.
એ ડબલ્યુ છે,
એસડી ભાઈ
મને દઈ દેજો, કોઈ લેતા નહીં એસવીડી ભાઈ, મારું નામ લખ્યું છે.
બેડ
બબ્બે ડબલ્યુ
તારું નામ એ વાલા પણ લાલ લાલ ઓલું ચાર્જિંગ થાય
Thank you.
થઈ ગયું.
કરી લીધું એને. આ ખુલ્લા આ ઝાઝા બંધા નથી એટલે ફાઇટ કરી શકશું. ઘડીક રહેજે, ફાયર ન કરતો. આ દે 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 દે
જો ડેમેજ ફૂલ ડેમેજ ફૂલ એમ ફૂલ ગયો એક ગયો
બધા ગયા છો.
મારો કિલ તો આવ્યો ને.
એકની પાસે સરો છે
મારો એક કિલ હે. ક્યાં ગયા ક્યાં?
પુલની પાસે પથ્થર પાછળ.
પથ્થર જમણી બાજુ જો સમીર,
હા, વાહે આવી જા, વાહે આવી ગયો.
પાછળથી આવ્યા સાઈડમાં કવરમાં કવરમાં છું.
ખબરમાં આવો ને મને હું આખો તમે તો આગે જ મારી એટલે બાય આટી જવાના છે.
પાછળ પાછળ વાળો લાભ લે, એક સિંગલ બંદો લાલ કપડા વાળો.
બાય આટવાના મને.
ખોટી જગ્યા હલવાના આપણે.
અરે યાર હા હા મોજા મારા ભાઈઓ
મને ભાગવા દો મહેરબાની કરીને. ઈ ઘરના ટુકડા
ભાઈઓ બગડે તો સીન સોયા રે લાગે.
એ
ત્યાંથી ભાગી જજો, ભગાઈ તો તો ભાઈ નીકળી જશે.
એ ભાગી જા,
નીકળો નીકળો ત્યાંથી, જલ્દી નીકળો.
આ સમીર એકલો નાખ.
ક્યાંથી ગ્લુ નાખ? હું ભાગ્યો તો.
હવે મારો વારો છે.
હવે અહીંયા કોઈ નથી.
હવે આપણે બે સોનમાં વીએ જવી
સમીરા પથ્થર બંધો છે
પેલા ગ્લુ તો છે જ નહીં. પ્લીઝ ભગાઈ જા, ભગાઈ જા. હા હા હા, ભગાઈ જા.
હે
અંદર ભાઈ, અંદર ભાઈ, સુપડા બાજુ ભાઈ, ત્યાં સોને નથી, ભાગી નહીં કે.
એ કવર કર દો.
ખબર
બંધો ક્યાં છે?
બંદા દેખાતા જ નથી, બધા સાયલેન્સર વાળા છે. આ હું ભૂલી ગયો છું. કવર કરશો?
ભાઈ દેખાય તે વાત.
આ તો નાન્યન હોતો રે, ઘડીક સોના આવે ને પછી આવી જાય, ઘડીક નાન્યન રે એટલે ઝોનમાં ભલે થોડુંક ડેમેજ પડે.
પથરાવાળાનું શું થયું હે?
પથ્થર વાળો પાછી મેરી ગયો.
હા પાછી મારી કીધું દેખાતું દેખાતું નથી.
ખોટા અહીંયા મેં કીધું ઓછા બંદા છે કઈ થાય તો ગેટ પટી ગઈ. જો ઓલો સ્નાઈપર આગળ સમીર
એ પથરાવાળો શોટમાં આવ્યો ગયો.
ક્યાં છે? નોક છે, ખતમ થાય.
હા ઝાડો વાંહે આવી ગયો. ખતમ ખતમ ઝાડો વાંહે આવી ગયો તો
કયું સારું?
જોરિયો અમે ટ્રીક કર્યો.
જો ટીકી
હાલો હાલો એરિયામાં તો નીકળે ઓલો રિવાય કરવો છે ડોડાને.
ચાલ.
અને ડોડા એ એરિયામાં ઉતરીએ. સમીર ફટાફટ રિવાય માર.
હા
તારો સરો કેમ એટલો બધો આગો છે?
મારે પાસે
કેરેક્ટર એ આવ્યો ને ઠીક, ઓલો વાંદરા વાળો
છે. હમ
આ બંદા છે.
ત્યાં આવીએ ને
મારું શું ફટાફટ કરના પડી બાવીસો ટોકન છે.
ના ના, મારે હું
હાલ આવીએ છે.
હમ એ હું એક કામ કરું છું.
આ કવર તો કરો યાર.
ઓય હલો મારે શું તો કે તો ખરા ભાઈ.
ગ્લોની પાસે બંધો ડેમેજ છે ગાંડો. અહીંથી નહીં દેખાય સમીર, અહીંયા ક્યાં આવ્યો? ત્યાં મને સે જમતું દેખાતું હતું. ઓલી ગ્લોની પાછળ જ છે. ભાગી કોકે મારી નાખ્યો. હવે ભાઈ બંધ તૈયાર રહીજો, બધી બાજુથી પડશે.
અરે યાર
તેર બંદા લે છે ખાલી બુજા કરો, જીરો કિલ બોલ. લાલ એવું કેમ?
મારે ફાટી રહી.
ઢાલની માથે જ પડી.
હા
ઘડીક રહેતે દેખાય તો મારવા કરો.
ડ્રોપ ની પાસે છે લગભગ.
મારા માથે ચડવું છે ઉભો રહે ને.
પથ્થરો કવર કરી ગયો અહીં માથે રહેવા દે સમીર, તું મરી જાય હેઠળ જ રહીને કરતા.
જો આ વાળે આ વાળે તો ઝોન આગળ છે તો આ આગલા ઘરની માથે ચડી જાઓ.
ન્યા નહીં ચડું, ન્યા નહીં ચડું, રહેવા દે. એટલે જ ને માથે રહેવા દે ને. અત્યારે બધી બાજુથી ખાવું શું કામ તારે?
મેં કીધું ખોટું.
ક્યાં જોઈ ભોસડીને તને માર્યો હતી? આ ડ્રોપ ની પાછળ થઈ છે.
હા હા આણે માર્યો.
એ લગ્ગા કેને
પાછળ મારું હું તો
તે કહેવાનું નહીં. એક જ વજો હવે આમાં હું
અર
હર
મફતમાં બુયા થયેલ છે ગાય. વાણી વર્તનની વર્તનની અંદર ગાય સેલો બંધો જશે સેલો. હવે સડી જા જમીન માથે.
કેમ કરવું છે? રિવાય કરવા દેવા છે
હા એ કરવા જેવી.
તો ટોકન આપજો ને. દયા કેવી ગુજરાતી તરીકે આપણે એટલી તો ફરજ કરી.
અપ્પા હું તો મારા બે કિલ છે યાર.
એક જ છે.
મારા ઝીરો કિલ છે, તારા બે નહીં કરે તું. એને બોલે ટોકન આપો.
એક કામ કરે, પેલા ફ્રેન્ડશિપ બનાવરાવી, ઠીકા મારવી, પછી એને ટોકન આપી.
પૂરી કરમ બીજી છે.
એ યાર
એલા લોડ ભોસડીના કીધું કે તારો મગજ દોડાવતો નહીં. આ જોતો અહીંયા સોદેલના ઝીરો કિલ છે તો આ રીવા કર્યા એને ક્યાંથી કર્યા?
કોઈ મારતા નહીં.
હા
એટલા બધી કઈ રીતે? ઠીક, ત્રણ જણા રીવા કર્યા. સમીર દા બેલ
ઉપર આવ્યો. હમ
મારો મોટો કિલ લેવા મોટો.
ક્યાં તું મારે છે?
આ દેખાતા નહીં દવામાં
સ્કાય ઓલું છે પોષણ.
આ તો ત્રીજી ઘોડો લઈને
માથે ઉતર્યા.
એક તો એકને ફેલ દીધો.
સમીરના બધા કિલ આવવાના છે.
પાડી છે
મને ત્યાં કોઈ લોડો ભાઈ દેખાતું નથી. ભૈયા ક્યાં સમીર કિલ?
હાલો
કિલ લાય તો ફાટી ફાડી નાખ્યું આખું.
ઓલો ગાડી લઈને ભાગે સરમ પકડો.
એક મારે હામો સિંગલ છે અહીંયા. મારો માર લે માર લે માર લે કીધો.
હમ
એક રીવે કરવા આવ્યો શોપે તો આર શોપે છે.
હજી હા
ભોસડીના એક કિલ તો આવવા દે.
હવામાં ઉડે, હવામાં ઉડે.
કહેવાય ને તારે
એક કિલ નહીં કયો અહીંયા.
ક્યાં આવ્યો?
જો આ મર્યો લોકો આયા હતો. આ જો આ જો આ
ક્યાં છે છેલ્લો?
હા
બેઠો.
દેખાય છે? છે અહીંયા?
હા
અરે હું એક મારી લો.
હા છે. તમારો હે? હે હા તમારો છે, તમારો છે.
ક્યાં ન્યા છે? આ લોડો ખોટું ટીક કરે ભોસડીનો. હા મારવો તો ને એક કિલ કરવા જોજો.
મને દેખાડો યાર,
આ મારી જો ભોસડી ના હું લેન્ડમાઇન બીજો તો ભોસડી.
એન પર ટોકન ટોકન છે ને ફ્રેન્ડશિપ તો ટોકન બંદા બોલે.
ઉપર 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 હા
ફ્રેન્ડશિપ કરો.
તમે મને ત્રિવે કરવા તા પેલા લોડા.
એલા ઓલા રીવા કરે, જેકી રીવા કરે તેને પાછળથી.
કરી દીધો.
આ મને મારી ગયો ભોસડીનો.
ટોકન દો એને, ટોકન દો.
માર નાખો.
ના ના ટોકન દે.
પેલા આ ભલે હારી કરી માની ગયો, હારું કરીને માની ગયો લોડો.
એસી એસી યાર
કોઈ કીધું નહીં લોકેશન તો બંધો ક્યાં છે નહીં, મને નોક કરી ગયો બોલ.
ઊંધું ઊંધું ટોકન છે.
તો
મને જ્યાં દેખાડો એટલે તું ઉપર
બધાને ભોસડીને ઓલા પણ બાકડા પાછળ ટીક કરે, ત્યાં બંધો નહોતો લોડો ભાઈ કોઈ. પાછો કે મને બંધો દેખાણો છો દેલ.
ઓલા ફાઇટ કરતો ભાગી ગયો. એને જો મરી જાય મને કીધું માર લે, એને તો મેં માર લીધો.
હું મરી જાય. અરે લોડા મને ડેમેજ આપ્યું તું, મારે ભાગવું પડે એમ હતું સોદેલ ના. અને મને ખબર હતી એક બંદો શોપે ગયો છે, હું એટલે ત્યાં ગયો હતો.
હું ટીકો લઈને બેસી ગયો.
ગેમ લાગે જોરદાર રહ્યું છે, જીરો કિલો પૂજા કરી છે. જો તો વિડીયો તમને પસંદ આવ્યો તો વિડીયોને લાઈક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો યાર. વિડીયોને ગુજરાતને ખૂણે ને ખૂણે શેર કરી દો કલેજા, અને બન્યા રહો ચેનલની અંદર.